સ્વાઘ્યાય અગિયાર પોઈન્ટ એક. આ દાખલામાં શું છે? જો જો છ સેમી ત્રિજ્યા વાળા વર્તુળ ના વૃતાંશ દ્વારા કેન્દ્ર આગળ બનતો ખૂણો સાઠ અંશનો હોય તો વૃતાંશનું ક્ષેત્રફળ શોધો. શું કરશું? ચલો, પેલા તો છે ને એક વર્તુળ દોરીએ એટલે તમને આઈડિયો આવે. રેડી? હવે સો સેમી ત્રિજ્યા વાળા વર્તુળના સો સેમી ત્રિજ્યા છે, એનાથી બનતો એક ખૂણો છે. એ ખૂણો કેટલાનો કહી દીધો? સાઠ. હવે ત્રિજ્યાઓ દોરીએ. બે ત્રિજ્યાઓ છે. ચલો, અહીંયા વર્તુળનું કેન્દ્ર છે, વર્તુળનું કેન્દ્ર છે, બે ત્રિજ્યા છે. વૃતાંશ કેન્દ્ર આગળ કેટલાનો ખૂણો બનાવે ભાઈ? સાઠ નો ખૂણો બનાવે છે. કેટલાનો? સાઠ નો. એટલે અહીંયા આપણને કેટલા અંશ છે માપ? સાઠ. આપણે ધ્યાન રાખજો સૂત્રમાં શું જરૂર પડે, કેવી રીતે છે. બીજું, આ ત્રિજ્યા છે એનો માપ તમને રકમમાં આપી દીધો છે. કેટલી સેમીની ત્રિજ્યા હોય? છ સેમી છે. તો અહીંયા છ માપ છે, તો અહીંયા પણ છ જ હોય કે નહીં? છ સેમી. હવે પ્રશ્ન શું છે જોજો, વૃતાંશનું ક્ષેત્રફળ શોધો. હવે કન્ફ્યુઝનમાં રહેશો. શું કોનું? વૃતાંશમાં તો બે છે, છે કે નહીં? બે કયા કયા? લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ અને ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ. તો તમે આમાં કીધું કે આમાં ઉલ્લેખ તો નથી કર્યો કે કયા સૂત્ર લગાડવું, કયું લઘુ કે ગુરુ. જ્યારે પણ આવું હોય ને, જ્યારે કોઈ ઉલ્લેખ ન કરે ને, ત્યારે તમારે લઘુ વૃતાંશનું જ ક્ષેત્રફળનું સૂત્ર લગાડવાનું. કોનું? લઘુ વૃતાંશનું. જ્યારે ઉલ્લેખ ન કરે ત્યારે, કે લઘુ કે ગુરુ એમાં પ્રશ્ન હોય ત્યારે તમારે લઘુનું જ શોધવાનું, લઘુ વૃતાંશનું જ આવશે. ક્લિયર ભાઈ? ચાલો તો હવે શરૂઆત કરશું.
પહેલા શું સ્ટાર્ટ કરશું? તો કે આપણું સૂત્ર અને કયું છે? લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. સૂત્ર મેં આ ફરજિયાત કીધું હતું, આ સૂત્ર વારંવાર આવશે. લઘુ વૃતાંશ આપણી પાસે સૂત્ર છે, યાદ છે, થીટા છેદમાં ત્રણસો સાહીઠ ગુણ્યા પાય આર નો સ્ક્વેર. આ આપણું સૂત્ર છે લઘુ વૃતાંશ. હવે બસ કિંમત જ મૂકવાની છે. તો આમાં જોઈ શકો, થીટા એટલે હું મેં આગળ કીધું હતું ખૂણો, પાય એટલે ખબર છે, કિંમત ન આપેલી હોય ક્યાંય પાઈની તો આપણે એની કિંમતની ખબર છે, બાવીસ ના છેદમાં સાત મૂકવાના. આર એટલે ત્રિજ્યા, શું થાય? ત્રિજ્યા. રેડી? ચાલો, એ બધું આપણી પાસે જો જો થીટા છે, ત્રિજ્યા પણ માપ છે, છે ને, બરાબર, અને પાઈની કિંમત એ છે. રેડી? ચાલો તો મૂકીએ. થીટાની કિંમત શું છે? સાઠ. સાઠ ના છેદમાં ત્રણસો સાઠ, એને ગુણ્યા પાઈની કિંમત, એને ગુણ્યા છ. એકલા છ નહીં મૂકીએ, છ નો આર નો સ્ક્વેર છે એટલે મતલબમાં ત્રિજ્યા બે વખત લખવાની. કેટલી વખત લખવાની? એટલે આવી રીતે લખશું, છ ગુણ્યા છ. કેમ કે અહીંયા બે ઘાત છે, જો આર નો સ્ક્વેર કીધો છે એટલે આ ભૂલતા નહીં, છ બે વખત લખશો. સમજાય હવે? ચાલો આગળ વધીએ. ઉડે ઉડાડે જીરો જીરો ગયા, સાહીએ સાહીએ છત્રીસ. હજી કઈ ઉડે? તો કે હા, આ છ ને આ છ ગયા. હવે લગભગ કઈ ઉડશે નહીં. તો અંશમાં હોય એનો ગુણાકાર, છેદમાં છેદ સાથે ગુણાકાર. તો છેદમાં તો એક જ બેસા સાત, અને અંશમાં બે રકમ છે, બે સંખ્યા કઈ? બાવીસ અને છ. તો બાવીસ છ કેટલા થાય? છ દુ બાર, એટલે એનો બગડો, અને છ દુ બાર ને એક તેર, એટલે કેટલા થઈ ગયા? એકસો ને બત્રીસ. એકસો બત્રીસ ના છેદમાં કેટલા આવશે? અહીંયા હંમેશા સેમી અને સેમી નો સ્ક્વેર મૂકશો. કેમ કે ધ્યાન રાખજો, ક્ષેત્રફળ શોધાતું હોય ત્યાં સેમીમાં જો રકમ હોય તો સેમીની માથે છેલ્લે જવાબ આવે તો સેમી નો સ્ક્વેરમાં આવશે. શું આવશે? સ્ક્વેર. એકમ કેવો હશે? Semi square.